Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના બાંડી ભીત ગામના આ દ્રશ્ય છે. બાંડી ભીત ગામેથી એક આહવા કોતર નીકળી રહ્યું છે, તેમાં ભરપૂર પાણી આવ્યા હતા. લીંબાણી ડોબા ચાપરાથી આ કોતર નીકળે છે અને આ કોતરના જે પાણી આપણે જોઈ શકીએ ઘોડાપુર વહી રહ્યા હતા. સુરઈ નદીનું પાણી આ વાહવા કોતરમાં આવે છે અને આ તમામ પાણી જે રન ઓફ વોટર છે તમામ સુખી ડેમની અંદર ઠલવાય છે. આ જે દ્રશ્ય છે તે નદી નથી, પરંતુ વાહ આહવા કોતર છે અને આ કોતરમાં પાણી આવવાને લીધે આજુબાજુના જે આદિવાસી ભાઈઓ છે તેઓ પણ પાણીની જે વિપુલ માત્રા અને એ સાથે ઘોડાપુર સજે છે એ દ્રશ્યો જોવા માટે પણ કિનારા પર ધસી ગયા હતા. આપણે અગાઉ પણ જે દ્રશ્ય જોયા હતા, સુરઈ નદીના જે કોતર પર જે લોકો બાઇક લઈને પસાર થતા હતા અને જોખમ લઈને, તે પણ દ્રશ્ય જોયા હતા. આ ફરી એક વખત જે વાહવા કોતર છે તેના પાણી છે, ભરપૂર પાણી વહી રહ્યા છે અને લોકો જે નદી છે, જે કોતર છે, આ તમામ પાણી સુખી ડેમના કેચમેન્ટ એરિયા હેઠળનો છે અને તમામ પાણી સુખી ડેમની અંદર ઠલવાઈ રહ્યા છે.